ભાવનગરમાં તંત્રની બેદરકારી સામે આવી છે. ભાવનગરમાં દેવરાજનગર સામે પાણીની લાઇન તૂટેલી હોવા છતાં તંત્ર બેદરકાર. ભાવનગર શિવાજી સર્કલથી દેવરાજનગર વચ્ચે ડ્રેનેજ લાઇનનું કામ શરૂ હતું, ત્યારથી છેલ્લા આઠથી સાત આઠ દિવસથી પાણીની લાઇન તૂટી હોવા છતાં રિપેરિંગ કરવામાં આવ્યું નથી. હવે બધું બુરાઈ ગયા પછી પણ અંદર પાણીની લાઇન તૂટેલી રહી ગઈ છે. કોન્ટ્રાક્ટર સાથે વાત કરતા તેમણે કહ્યું કે કોર્પોરેશનના સાહેબને જાણ કરી હતી, છતાં પણ કોર્પોરેશનના અધિકારી દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું નહીં. સવારે પાણી આવતા જ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જો કે આ બાબતે તંત્રની ઘોર બેદરકારી કહેવાય. Story report by Anil Gohil, Bhavnagar.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.